ધોળે દિવસે રૂપિયા એક પોઈન્ટ છવ્વીસ લાખની ચેન સ્નેચિંગમાં પોલીસે ફિલ્મી ઢબે પીછો કરી બે આરોપીને ઝડપી પાડ્યા. અંકલેશ્વરમાં ધોળે દિવસે થયેલા ચેન સ્નેચિંગના બનાવમાં પોલીસે ગણતરીના મિનિટમાં ફિલ્મી ઢબે પીછો કરી બે આરોપીને ઝડપી પાડ્યા હતા. હાંસોટ તાલુકાના અણિયાદરા ગામની નવી નગરીના રહેવાસી રમીલાબેન પટેલ ખરીદી માટે અંકલેશ્વર આવ્યા હતા. પોતાની ખરીદીનું કામ પતાવી ઘરે પરત જવા માટે જ્યોતિ ટોકીઝ પાસે બસની રાહ જોઈ રહેલા રમીલાબેનના ગળામાંથી આરોપીએ રૂપિયા એક પોઈન્ટ છવ્વીસ લાખની કિંમતની સોનાની ચેન અને પેન્ડલ આંચકી લીધા હતા. મહિલા બૂમાબૂમ કરતા લોકો એકત્ર થયા હતા. આરોપીએ તોડોને ચપ્પુ બતાવી ચોરીની બાઇક ઉપર ભાગવાનો પ્રયાસ કર્યો હતો. પોલીસે ત્વરિત કાર્યવાહી કરી આરોપીઓનો પીછો કર્યો હતો. પકડાયેલા આરોપીઓમાં ઉત્તર પ્રદેશનો અભિષેક પટેલ અને એક સગીરનો સમાવેશ થાય છે. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે આરોપીઓ ચોરીની બાઇક ઉપર ચેન સ્નેચિંગની ઘટનાઓને અંજામ આપતા હતા. પોલીસે આરોપીના રિમાન્ડ મેળવી અગાઉની ક્રિમિનલ હિસ્ટ્રી અને અન્ય ગુનાઓની તપાસ શરૂ કરી છે. અંકલેશ્વરથી રિપોર્ટર અવી સૈયદ, સંકલ્પ ન્યૂઝ.
ગતરોજ અ, અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ચેઇન સ્નેચિંગની ઘટના બનેલી હતી. એ ઘટના અનુસંધાને પોલીસને અ, પેટ્રોલિંગમાં જ હતી અને પોલીસ દ્વારા અ, જેવી માહિતી મળતા અ, પોલીસે તે ચેઇન સ્નેચરોનો અ, પીછો કર્યો અને દિલધડક પીછો કરી અને આ ચેઇન સ્નેચરોને પકડી પાડવામાં આવ્યા છે, જેમાં એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર તથા અ, એક આરોપી અભિષેક કુમાર વિજયકુમાર પટેલ, અ, જે મુખ્યત્વે ઇલાહાબાદ શહેર, ઉત્તર પ્રદેશના છે, અ, તેમને પકડી પાડવામાં આવ્યા છે. તેની પાસેથી અ, મુદ્દામાલ એક લાખ છવ્વીસ હજાર પાંચસો કે જે સોનાનું પેન્ડલ હતું અને ચેન હતો એ રિકવર કરવામાં આવ્યો છે. આરોપીને પકડી પાડવામાં આવ્યા છે. ઘટના એવી બની હતી કે અ, અ, ગઈકાલ સવારે અ, અગિયારથી અ, સાડા અગિયારની વચ્ચે મેઇન એ ડિવિઝન પોલીસ સ્ટેશનના રોડ પર આ ચેઇન સ્નેચિંગની ઘટના બની હતી. અ, લોકો દ્વારા તેને પડકારવામાં આવતા તેને ચપ્પુ દેખાડીને લોકોને પકડતા અટકાવ્યા પણ હતા અને એ બાબતની પણ કલમો એડ કરી અને એની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. અને પોલીસે ત્વરિત રિસ્પોન્સ આપી અને એક્શનમાં આવી અને અ, અ, પોતાના પ્રયત્નથી અને અ, પીછો કરીને આ આરોપીઓને પકડી પાડ્યા છે. આ બેઝિકલી જે ચોરીની બાઇકનો એમણે ઉપયોગ કર્યો છે. આ જે બાઇક જે એમણે યુઝ કરી હતી ચોરીના કામે, ચોરીની બાઇક હતી અને એ બાબતે અ, સુરત અ, મ, અ, ડિંડોલી પોલીસ સ્ટેશનમાં ગુનો પણ દાખલ થયેલો છે, તે પણ ડિટેક્ટ થયો છે આની સાથે અને એ બાઇક પણ રિકવર કરવામાં આવ્યું છે. અને આવી ચોરીની બાઇકોને અ, નો ઉપયોગ કરી અને અ, જે વલ્નરેબલ ટાર્ગેટ હોય તેને હથિયાર દેખાડી અથવા પોતે હથિયાર સાથે રાખી અને ચેઇન સ્નેચિંગ કરવાની એમની એમો અ, રહેલી છે. ભૂતકાળ ઇતિહાસ બાબતે તપાસ ચાલુ છે. અન્ય કોઈ ઇસમો પણ આમાં અ, સંડોવાયેલ છે કે તેની પણ તપાસ આમાં પોલીસ કરી રહી છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.